નાગરિક સંરક્ષણ દળ દ્વારા SNDT કોલેજ ખાતે મહિલાઓનો નાગરિક સંરક્ષણ દળમાં જોડાવાનો ભરતી મેળો યોજાયો હતો. રાજ્યમાં મુશ્કેલીના સમયે નાગરિકોની દેખરેખ માટે તેમજ તેમની સલામતી માટે સૌથી વધુ કાર્ય કરતી નાગરિક સંરક્ષણ દળ કાર્યરત છે, ત્યારે નાગરિક સંરક્ષણ દળમાં મહિલાઓ પણ જોડાય તેવા આશય સાથે આજે નાગરિક સંરક્ષણ દળના ગોત્રી ડિવિઝન અને જેપી રોડ ડિવિઝન દ્વારા અકોટા ખાતે આવેલી SNDT મહિલા કોલેજમાં અભ્યાસકાળ દરમિયાન યુવતીઓ જોડાય તેવા આશય સાથે એક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500થી વધુ વિદ્યાર્થીનીઓ નાગરિક સંરક્ષણ દળમાં જોડાઈ હતી.
નાગરિક સંરક્ષણ દળના નાયબ નિયંત્રક શ્રીના માર્ગદર્શન હેઠળ આજ રોજ SNDT મહિલા કોલેજમાં નાગરિક સંરક્ષણ દ્વારા ભરતી મેળાનું આયોજન કરેલ હતું. એમાં 500 જેટલા વિદ્યાર્થીઓએ લાભ લીધેલ છે તથા અહીંના પ્રિન્સિપાલ ચાર્મીબેન ગાંધી અને એમનો સ્ટાફ સારો સાથ સહકાર આપીને ખૂબ સારું આયોજન કરેલ હતું.
યસ.
આજ રોજ SNDT કોલેજ કેળવણી ખાતે અમારા કલેક્ટર સાહેબ તેમજ એડિશનલ કલેક્ટરના આદેશ અનુસાર આજે અમે સંયુક્ત રીતે ગોત્રી ડિવિઝન તેમજ જેપી ડિવિઝન સંયુક્ત રીતે આજે આપણા ભરતી મેળાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. એમાં અમારા SNDT કોલેજના ટ્રસ્ટીજી તેમજ આચાર્ય ચારુ મેડમ, તમામ સ્ટાફે સારો સહકાર આપ્યો અને આપ જોઈ શકો છો, 500 વિદ્યાર્થીઓએ આ ફોર્મ ભર્યા છે સિવિલ ડિફેન્સ ભરતી મેળામાં. તો આજે સંયુક્ત રીતે અમે જે પ્રોગ્રામ કરવામાં આવ્યો, એમાં ગોત્રી ડિવિઝન અને જેપી ડિવિઝન અમે સંયુક્ત રીતે પ્રોગ્રામ કરવામાં આવ્યો, એમાં સારો પ્રતિસાદ મળ્યો. આ જ પ્રમાણે તમામ ડિવિઝનમાં ફોર્મ ભરાય અને લોકો સિવિલ એમાં જોડાય એવી અમારી આગ્રહ છે અને આજે સારો પ્રતિસાદ મળ્યો તો હું SNDT કોલેજના ટ્રસ્ટી તેમજ આચાર્યનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
ડૉક્ટર ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજ તથા નારી સંરક્ષણ દળના જેપી ડિવિઝન અને ગોત્રી ડિવિઝનના સંયુક્ત ઉપક્રમે આજે એક પ્રોગ્રામનું અમારી કોલેજમાં આયોજન થયું હતું, જેના અંતર્ગત દરેક દીકરીઓને સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ તથા એમને સિવિલ સર્વિસની ટ્રેનિંગ બી આપવાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. લગભગ નેક્સ્ટ વીકમાં આ કાર્યક્રમની શરૂઆત થઈ જશે આપણે.